કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ બેરોજગારીને લઈને કેન્દ્રની મોદી સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા છે. રાહુલ ગાંધીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પ્રશ્ન કર્યો છે કે શું તમારી પાસે રોજગારીને લઈને કોઈ યોજના છે? અને આ પ્રશ્ન હાલમાં દેશના દરેક યુવાનના મુખે બોલાઈ રહ્યો છે. વળી આનો જ ઉત્તર જાતે કરતા રાહુલ ગાંધીએ લોકસભા ચૂંટણી પહેલા વચનોની લાહણી કરી છે કે કોંગ્રેસ જો સત્તા ઉપર આવશે તો રોજગારીની ક્રાંતિ લઈને આવશે. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું મિક્ષુ ઠક્કર. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનો પ્રચાર વેગવંતો બન્યો છે ત્યારે સામાન્ય જનતાનો વિશ્વાસ મેળવવા માટે પ્રત્યેક પક્ષ પોતાની અનુભવી અને અવનવી યુક્તિઓની અજમાયશ કરી રહ્યો છે. તે વચ્ચે કોંગ્રેસના નેતા અને વાયનાડના ઉમેદવાર રાહુલ ગાંધીએ કેન્દ્રની મોદી સરકાર ઉપર નિશાન સાધ્યું છે કે જો કોંગ્રેસ સત્તા ઉપર આવશે તો ખાલી પડેલી બધી જ સરકારી જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે અને પેપર લીક જેવી સમસ્યાઓ માટે પણ કડક કાયદો બનાવવામાં આવશે. તો હવે જોવું રહ્યું કે જનતા કોંગ્રેસના નેતા ઉપર વિશ્વાસ કરે છે કે પછી ભાજપના નેતા ઉપર. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો જો ટીવી, મિક્ષુ ઠક્કર.